હારું, આજ તો હપ્તાની તારીખ આવીને પડી હે અને ફોન તો આવી ગયો હપ્તાવાળાનો. હા હા યાર, હાલ તો પૈસાનું સેટિંગ નહીં, પણ સેટિંગ થાય પછી 2-3 દાડામાં કહું છે. ચાલો, હારું, હપ્તાવાળાનું ટેન્શન આવી ગયું. આજ તો ફોન આવ્યો હપ્તાવાળાનો, પૈસાનું સેટિંગ કરવું પડશે.
કિશુભા, કેટલે હેડે આ પગ પાડા કરીને?
આ યાર, થોડું ટેન્શન આવ્યું હજુ, શું કરશું હવે?
એનું ટેન્શન આવ્યું હો.
આ હપ્તાની તારીખ આવીને પડી યાર.
બેહો, વાત કરીએ ને હપ્તા ને બપ્તાનું તો બધું થવાનું જ છે.
આ બે લ્યો,
પૈસા તો અમાર જોડે નહીં, પણ
પૈસા નવ એલઈડી લીધી છે ને હપ્તાની તારીખ આવીને પડી યાર.
પૈસા તો હાલ તો મારી જોડે નહીં, નકર તમને આપત સામે.
કઈ
પણ
પૈસા તો ઉસીતા બુસીતા હોય તો થોડા કરી આપો, 2 દાડામાં પાછા આપીએ.
હાલ તો મારી જોડે જ નથી.
તો કંઈક વિચારો પૈસા કમાવાનું યાર, હપ્તો આવ્યો.
પૈસા કમાવાનું વિચારવું તો પડશે જ.
કઈ
કિશુભાઈ, એક વિચાર આવ્યો.
શો વિચાર આવ્યો બોલો તને.
આપણા ગામમાં એક બાઇક આવ્યું છે નવું, લાલપા લાયા.
એવું હ તો શું કરશું એનું આપણે હવે?
તો કરવાનું તો એનું શું હોય, આપણે ચોરીનો ધંધો ચાલુ કરીએ,
ये बड़ी अच्छी बात कही आप।
ઉપાડી જ લેવું તો પડે.
ઉપાડવામાં તો આપણે પાસે એક્સપર્ટ, આપણો તન તો બાપ દાદાનો.
એને ઉપાડી અને પછી ખાતે કરી નાખીને એમ.
એવું તો ચારનો રાખવો પ્રોગ્રામ ઉપાડવાનું?
ઉપાડવાનો પ્રોગ્રામ તમે કહો ને, કેટલા વાગે રાખો?
આ 10 વાગ્યાનો રાખો, કારણ કે 10 વાગે બધા સુઈ ગયા હોય, એટલે 10 વાગ્યાનું રાખો.
હમ હમ તો 10 વાગે ક્યાં, અહીંયા જ મળવું છે ને આપણે?
હા, આ જ જગ્યા પર મળશું 10 વાગે.
તો મોઢે રૂમાલ બાંધતા આવજો અને તાબરો લેતા આવજો, એટલે આપણને ઓળખ કોઈ નહીં એમ, નકર માર ખાવાનું થાય.
હા એ તો કરી નાખશું. હેડો, માર તો આપણે ખાઈએ લેશું પા, એવાય નહીં આપણે. હજુ આપણે 10 વાગ્યાનો પ્રોગ્રામ ફાઇનલ રહેશે, બરાબર?
બરોબર,
જમી બમીને આ જ જગ્યા પર મળીએ.
મળીએ.
ચલો તાન, અને જમવા બમબા આવવું હોય ચલો અમારા ઘરે.
ચલો. ના, બસ બનાવી છે, તમારે આવવું હોય તો ચલો.
તો 10 વાગે ડન, બરાબર? સારું, 10 વાગ્યાનું કીધું તો ને હજુ આયા નહીં, ફોન બંધ કરવો પડશે. હલો, ચલો પાકે હજુ બા, 10 વાગ્યાનું કીધું તો 11 વાગવા આયા. હા, આવો જ છો, આવો તાણ. લે બુડો, હજુ બા તમારે તો યાર ટાઈમના ઠેકાણા જ નતા. 10 વાગ્યાનું કીધું ને 11 વાગવા આયા.
આવી ગયો હવે. અને મેં કીધું તું એ વસ્તુ લઈને આયા કે નહીં?
હા, લઈને જ આવ્યો, આગળ જ હંતાડીને જ આવ્યો.
તો જવું છે ને હવે આપણે?
હા, હવે જઈએ આપણે, નીકળીએ.
ચલો તા.
સારું, હજુ ભાઈ આવી તો જઈએ, પણ લાલભા બાલભા જાગતા નહીં, જોઈ લેજો તમે પા.
જોઈ લઉં હેડો.
જોઈ લો, પછી આપણે જોઈએ.
સુભા જાગતા નહીં, સુઈ ગયા લાગે.
ગાડી નીંદમાં લાગે, જવું તો પડશે.
હમ.
તો હુઈ ગયેલા લાગે હજુ પા. મારો બાઈક તો જબરું લે. હા, ભાવ ભાવ સારો આવે એવો હજુ ભાવ. હું જોઈ લઉં, લાલભા ઊંઘી ગયા ને, જોઈ લઉં રો.
જોઈ લો.
ના, નહીં જાગતા, ઉપર લે હવે. હવે લઈ જ જવું પડશે મને, નહીં મેળ આવે.
અવાજ ના કરતો હો.
ભાવ સારો આવે એવો હોનો.
બસ બસ.
હારું, બે જણા બાઈક કોકનું લઈ જાય. લાલભાન જગાવવા પડશે.
લાલભા, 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 લાલભા.
બોલ બોલા. પેલા બે કોકનું બાઈક લઈને જાય.
બાઈક મારો હો. રોકો ગોત.
હું થયું બલા?
પેલા જોર આ બાજુ જાય બાઈક લઈને. ઈ બાજુ નહીં, આ બાજુ, આ બાજુ.
આજથી ચોરી કરશો?
આજથી ચોરી બંધ ને મહેનત કરીને ખાશું.